રાજકોટ જિલ્લાના ઉપલેટા તાલુકાના વેપારી એસોસિએશન તેમજ વિવિધ સામાજિક સંસ્થાના આગેવાનો દ્વારા તાલુકા મામલતદારને આવેદન પત્ર પાઠવવામાં આવ્યો હતો રાજકોટમાં ટીઆરપી ગેમ ઝોનમાં અકસ્માત બાબતે તટસ્થ તપાસ ચલાવવા મામલે આવેદન પાઠવવામાં આવ્યું પોલીસ કે અધિકારીઓ પાસે તપાસ ન ચલાવીને જીડીસીલ તપાસની માંગ કરી તમામ જવાબદારો સામે કડક કાર્યવાહી કરવા રજૂઆત કરાઈ હતી ટોચ અધિકારીઓ સામે પણ એફઆઈઆર નોંધવા માટે તમામ સમાજના આગેવાનો દ્વારા આવેદનપત્ર આપી સરકાર સમક્ષ માંગ કરવામાં આવે તે અઠ્યાવીસ થી ત્રીસ નિર્દોષ લોકોના મૃત્યુના ગુનેગાર સામે કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવેદનમાં માંગ કરાઈ તો ઉપલેટાના સમસ્ત વેપારી ઉદ્યોગ મંડળ અને સામાજિક સંસ્થા દ્વારા આવેદનપત્ર પાઠવવામાં આવ્યું અધિકારીઓ સામે પણ કડક પગલાં લેવા રજૂઆત કરવામાં આવી હતી કૃષ્ણકાંત ચોટાઈ પ્રમુખ લોહાણા માચેન ઉપલેટા તાજેતરમાં રાજકોટ ગેમ માં બનેલા બનાવમાં અઠાવીસથી ત્રીસ લોકોનો ભોગ લેવાનો તેમની દુઃખદ નોંધ ઉપલેટા શહેરના તમામ સમાજે લીધી છે અને એમના ભાગરૂપે આજે ઉપલેટા લવાણા મહાજન કડવા પટેલ સમાજ ચેમ્બરના આગેવાનો લેવા પટેલ સમાજના આગેવાનો આહીર સમાજના આગેવાનોએ સાથે મળી અને ઉપલેટા મામલતદારને એક આવેદનપત્ર આપી અને આ બનાવમાં જે કોઈ પણ સંડોવાયા છે એની સામે કડકમાં કડક પગલાં લેવા અને ભવિષ્યમાં આવા બનાવો ન બને તે માટે જાગૃત રહી અને જ્યાં જ્યાં જરૂરિયાત હોય તે મુજબની સાધન સંપન્ન ઊભા કરવાની માગણી કરેલ છે અને આ બનાવમાં જો પોલીસ પાસે કે અન્ય અધિકારીઓ પાસે તપાસ રહેશે તો અધિકારીઓ અધિકારીઓને બચાવવાના પ્રયત્નો કરશે એવો અમે સ્પષ્ટ માનીએ છીએ એટલે આ માટે જ્યુડિશિયલી તપાસની અને કોઈ પણ અધિકારી જો બેદરકાર હોય કે એમને બેદરકારી દાખવી હોય તો એમની સામે પણ કડક પગલાં લેવા હોવા જોઈએ એવું અમે સ્પષ્ટ માનીએ છીએ અને આ આવેદનમાં આજે મામલતદાર સમક્ષ માગણી પણ અમે કરેલ છે ઉપલેટા ચેમ્બર ઓફ કોમર્સ પ્રમુખ વિનુભાઈ ખેરવડા પૂર્વ પ્રમુખ વિનુભાઈ ખેરવડા રાજકોટ ટીઆરપી ગેમ ઝોનમાં જે અગ્નિકાંડમાં પરિવારના સ્વજનો બાળકો મહિલાઓએ જે અગ્નિકાંડમાં મૃત્યુ પામેલ છે આ ઘટનાને ગુજરાત આખામાં સમગ્ર ઘેરા પડઘા પડેલ છે આ અનુસંધાને ઉપલેટા સમસ્ત ગામ વતી આજે મામલતદારને એક આવેદનપત્ર આપવામાં આવેલ છે એમાં જણાવવામાં આવેલ કે આ ઘટનાના તમામ અધિકારીઓ ને એફઆરઆઈ થાય અને કડકમાં કડક સજા થાય એવી અમારી માંગ છે આ ઘટના ગુજરાતમાં તંજાર બનેલી છે આવી સુરતની તક્ષ કાંડ વડોદરાના હોળી દુર્ઘટના એમ રાજકોટની પણ આ ગેમ ઝોનની ઘટના બનેલ છે તેના પરિણામો આજ સુધી હજી કોઈ સ્પષ્ટ મળેલ નથી તો આ ઘટનાને ધ્યાને લઈ તમામ અધિકારીઓ સામે કડકમાં કડક પગલાં લઈએ અને ગુજરાત સરકાર તમામ જગ્યાએ ગેમ ઝોનમાં કડક ચેકિંગ કરી અને વ્યવસ્થિત રીતે એમાં અમલવારી કરાવે એવી અમારી ઉપલેટા શહેરની ગામજનોની માંગ છે સરપ્રાસ કોડી સીએન 24 ન્યૂઝ ઉપલેટા હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે ઉઠાવો મોબાઈલ અને Google Play Store પરથી ડાઉનલોડ કરો અમારી સીએન 24 ન્યૂઝ મોબાઈલ એપ